નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. જબરી બા. તારી બા બહુ જબરું માણસ હતા. દાદા દેવુને સાંજ સવાર એની બાના જબરાપણાનું સ્મરણ કરાવતા, પણ દેવું એ જબરી શબ્દના આધારે બેવડિયાને ઊંચા પડછંદ દેહવાળી કોઈક બાની કલ્પના કરતો. એવી બાના પુત્ર હોવું એને ગમતું નહીં. જબરી હતી તેમાં શું? દેવેન્દુ ચીડાઈને મોં બગાડતો. એણે જ મને હંમેશા કહેવાવ્યા કરેલું. શું? કે બાપુજી, કોને ખબર છે આપણે કોના પ્રારબ્ધનો રોટલો ખાતા હશું? એટલે શું દાદાજી? એટલે એમ કે આપણા ઘરમાં બા ફોઈ યમુના ફોઈ છે. તારા બાપથી મોટેરા ભાઈ ગુજરી ગયા છે. તેના વિધવા વહુ તારા ભદ્રા બાપુ છે. તેની નાની દીકરી અનસુયાને બરડામાં હાડકું વધે છે. પછી બીજા આપણા ઘરમાં તારા દાદીમા જે મરી ગયા છે તેમના નાના ભાઈ એટલે તારા બાપુના મામા જ્યેષ્ઠરામ મામા છે. એ બાપડા આંધળા છે. હવે એ બધા આપણી સાથે રહે છે, પણ એ તો કશું કમાઈ લાવતા નથી. કમાય છે તો એકલા તારા બાપને. બીજું આવે છે મારું 15 રૂપિયા પેન્શન. પણ તારા બાપને એ ભણીને આવ્યા કે તુરત મોટી નોકરી સાથી મળી ગઈ હશે. જાણે છે? ના, હું એ જાણતો નથી. પણ બીજા તો કેક તારા બાપની જોડેના રખડે છે. તો કોને ખબર છે કે આપણા ઘરના બધામાંથી કોના નસીબનું તારા બાપ નહીં રડતા હોય? કહું દાદા, કહું, મને ખબર છે. કહું. એ યમુના ફોઈના નસીબનું? ના. કહું દાદા, એ જ્યેષ્ઠરામ મામાના નસીબનું? ના ના, રહો હું કહું. એ અનસુયાબેનના એના? ના. દાદા, તમે તો સમજો નહીં ને. હવે ચોક્કસ ને ચોક્કસ કહી દઉં છું, હવે ફરવાનું નથી. હે દાદા? એ કહું, બધા કરતાં બધાના નસીબનું બસ. તારી બા એમ જ કહેતા. મારી જબરી બાને? હા, જબરી બા મને નથી ગમતી, પણ મને એ બા બહુ ગમતી. તમારી પણ બા? લો, ઓ હો હો હી હી, દાદા તો છે ને કાંઈ. તમારી પણ બા?
હા, મારી પણ બા મારા 20 જ રૂપિયાના પગારમાંથી એ આખા કુટુંબનું ચલાવતી, ખબર છે ને? પોતે જબરી હતી તોયે શું ઓછું જમતી? અરે, મહિનામાં 10 તો ઉપવાસો કરતી. આખું ચોમાસું તો એક ટાણાં જ કરતી. તો પછી જીવતી શી રીતે? જીવતી ન રહી તે એ જ કારણે ને? એ આજ જીવતી હોત તો યમુના કોઈને ગાંડાની ઇસ્પિતાલે તારા બાપને તો શું, તારા બાપના બાપને પણ ન લઈ જવા દેત. સિંહણ હતી એ તો. ઓ બાપ! જબરી અને પાછી સિંહણ. તારા જેવી જ આંખો. બહુ દયાળુ હતી એ બા. બા બોલની. ડોસાના કંઠના તાર પર કશીક ધ્રુજારી ઊઠી એવું દેવુને લાગ્યું. તેણે પડતી રાતની ભૂખરી પ્રભામાં ડોસાની આંખો પર દીઠા બે જળબિંદુઓ. દાદા ને દેવું આથમતા દિવસના ગોધૂલી ટાણે ઘરની નાનકડી ડીમાં બેઠા બેઠા આમ એક મુવેલા સ્વજનની વાતો કરતા હતા ત્યારે આગેથી તેમણે કોઈકના બીભત્સ બૂમબરાડા સાંભળ્યા. પસાર થતા રાહદારીમાંથી કોઈકે કહ્યું કે, માસ્તર, તમારી જમનાને ઘરમાં લઈ લ્યો. સોમેશ્વર માસ્તરે અને દેવુએ દોડાદોડ બહાર આવી આગે ઊભેલી યમુનાને દેખી ધ્રાસકો અનુભવ્યો. એના શરીર પર પૂરાં કપડાં નહોતાં. એને આખે દેહે ચાલ્યા જતા લોહીના રેગડા ફાનસના અજવાળે રાતા તો ન દેખાયા, પણ ભીના ને રેલાતા તો જણાયા. તેં તારા તારા છાજિયા લઉં, તેં મને માર ખવરાવવા મોકલી'તી, એમ બોલતી યમુના સોમેશ્વર દાદાને મારવા દોડી. હં તારે મારી માયાનો ખજીનો લઈ લેવો છે? અ હં તારે મને ત્યાં ઠાર રખાવવી હતી? હું મને બધી ખબર છે, મારી માયા લેવી છે તારે. એને ફૂસલાવવા જનાર સોમેશ્વર દાદાને એણે બે ચાર લપાટો ને ધોભા મારી દીધા. પછી દેવું એની પાસે જઈને બોલ્યો, બાપ હોય, હવે બાપ હોય, ચાલો ઘરમાં. ને ગોવાળ પાછળ ગાય ચાલી આવે એમ યમુના ફોઈ દેવુની પાસે ઘરમાં પ્રવેશ કરી ગઈ. ત્યાં જતાં જ એ પોતાની નગ્નતાના બહાને છુપાઈ ગઈ. કપડાં એની પાસે ફેંકવામાં આવ્યા ને પહેરીને અત્યંત શરમાળ પગલે યમુના નાની અપંગ છોકરી અનસૂયા પાસે આવી બેસીને રમવા લાગી. રમાડ્યા પછી એણે પોતાની જાણે રસોડામાં જઈ ઢેબરાનો લોટ બાંધી ઢેબરાં વણવા માંડ્યા. જાણે એને કશોયે રોગ નહોતો. દેવું રસોઈ કરતી યમુના પાસે જઈ બેઠો ને પૂછવા લાગ્યો, બા ફોઈ, કોઈએ માર્યા હતા ત્યાં તમને? બા મારે? કોણ મારે? બધાય ખાવા ન દે? શા માટે બા ફોઈ, તમે કાંઈ તોફાન કર્યું હતું? દેવને જોવો છે, અનસુને જોવી છે. નથી ગમતું. અનસુને અડવી છે મારી મારી. એમ કહેતી યમુના રડી પડી. એના તૂટક તૂટક વાક્યોનો સળંગ અર્થ દેવું સમજી શક્યો. યમુના ફોઈને દેવુને અનસૂયા બહુ વહાલાં હતાં. તેને મળવાનું વેણ લીધું હશે તેથી મારપીટ કરી હશે ઇસ્પિતાલવાળાઓએ.
હેં દાદા? દેવું ગરમ પાણીના તપેલા જેવો ઉકળતો ને ખદખદતો સોમેશ્વર માસ્તર પાસે ગયો. હેં દાદાજી, એ ઇસ્પિતાલમાં શું ગાંડાને લગાવે છે? લગાવે? એ શબ્દ એ રૂઆબથી બોલ્યો. હા ભાઈ, બહુ માર મારે. તો પછી તમે મને પહેલેથી કહ્યું કેમ નહીં? આપણે બા ફોઈને ત્યાં મોકલત જ શા માટે? ભાઈ, તારા બાપુની ઈચ્છા, એને મૂકી આવવાની હતી. પણ તમારે મને તો કહેવું હતું ને? મને એવી શી ખબર કે નિસરડીઓમાંય મારતા હોય છે તેવું મંદિરમાંય મારતા હોય છે ને તેવું ઇસ્પિતાલમાંય મારતા હોય છે. મને આવી શી ખબર? તમારે મને કહેવું તો હતું. દાદાજી! દેવુના આ બધા બોલ બળબડતા હૃદયના હતા છતાં હસવું જ ઉપજાવી રહ્યા હતા. દેવું પોતાની જાતને જે મહત્વ, મોટાઈ આપી રહ્યો હતો તે બારી રમૂજી હતી. તો હવે શું કરવું શું દેવ? લે હવેથી તને પૂછીને જ પાણી પીવું. પછી છે કાંઈ કરવું શું બીજું? બા ફોઈને ક્યાંય નથી મોકલવા. અહીં જ રાખીશું. હું ખરું કહું છું. દાદાજી, તમે ખરું જ માનજો હોં. દાદાજી કે કોને ખબર છે આપણે કોના પ્રારબ્ધનું ખાતા પીતા હશું? હું ખરું જ કહું છું. ચાલ ચાલ હવે પાછી. એ તો મેં જ તને કહ્યું હતું. તેની હું ક્યાં ના કહું છું? હું પણ તે જ કહું છું ને હું કહું છું તે જ તમે કહો છો. તમે મને જે કહ્યું છે તે જ હું તમને કહું છું ને? છોકરો આમ બોલવામાં કશું જ પારજીપણું નહોતો કરતો તેની તો દાદાને ખાતરી હતી, પણ ભોળો છોકરો એવી ભ્રમણામાં પડ્યો હતો કે પોતે જ કેમ જાણે આ નવીન સત્ય શોધી કાઢ્યું હોય. દેવુની દાનત દાદાએ કહેલા સત્યને તડફાવી કાઢીને પોતાના ડહાપણ રૂપે બરડા મારવાની નહોતી, પણ દાદાના એ વાક્યે દેવુમાં એટલું તાદાત્મ્ય કરી નાખ્યું હતું કે એ વાક્ય દાદાએ કહ્યું છે એની જ દેવુને આત્મવિસ્મૃતિ થઈ હતી. પોતાની જ એ સ્વતંત્ર માન્યા બની ગઈ હતી. આ માન્યાએ દેવુને રંગી નાખ્યો હતો. એ પૂરું સમજ્યા વિના જ માનતો થઈ ગયો હતો કે કોને ખબર કોના પ્રારબ્ધનું ખાતા હશું. Thanks for watching. Please subscribe my channel. Thank you.